જય સ્વામનારાયણ મારું નામ નીલકંઠ હરેશભાઈ સામલ્યા છે મારું ક્ષેત્ર વડોદરાનું સાત છે મને એક વિશેષ પ્રસંગ બન્યો છે સત્સંગ દીક્ષાનો સંપૂર્ણ સંસ્કૃતનો શ્લોકનો મુખપાટ કરતી વખતે એ તમને જણાવવા માગું છું તો એમાં એવું થયું હતું કે તારીખ સત્તર જાન્યુઆરી મારો મુખપાટ સંપૂર્ણ થઈ ગયો પછી ઓગણીસ જાન્યુઆરીએ મારા જે ગ્રુપ લીડર હતા ને કાર્યકર એમણે મને કીધું કે ચાલ આજે એકસો આજે એકથી ત્રણસો પંદર સુધી તારો ટેસ્ટ લો સાચા પડે છે કે નહીં એ જોવા તે ટેસ્ટ લીધા એમાં બધા સાચા પડ્યા પછી રાતે તો થાકી ગયા હતા આખા દિવસનું હોમવર્ક ને બધું કરી તો રાતે પછી સૂવા ગયો સૂતો ને એમાં પછી મને સ્વપ્નમાં મારા સ્વામીનું દર્શન થયા સ્વપ્ન એવું આવ્યું હતું કે અચાનક સામે એક ગ્રાઉન્ડ આવ્યું પ્લેન ગ્રાઉન્ડ એના ઉપર ગોલ્ડન ચેરિયટ ઊભો હતો સોનાનો રથ ઊભો હતો તે મેં રથની નજીક જઈને જોયું કે રથ કોનો છે તે રથ અંદર તો મહારાજ ને સ્વામી બેઠા હતા મને કે કે હાલ સવાર થયા તેમાં બેસાડીને મને અક્ષરધામમાં લઈ ગયા સોનાનું અક્ષરધામ હતું સુરત થી વધારે ચમકદાર ને ચંદ્ર કરતાય વધારે શીતળ એવું અક્ષરધામનું મને દર્શન થયા પછી અંદર મહારાજ નું હિરાન મોતીનું સિંહાસન હતું તે મહારાજ એના ઉપર બેઠા પાછળ આખા ગુરુ પરંપરા વિરાજમાન થઈ પછી હું એમના ચરણોમાં બેહી ગયો મહારાજના મેં કીધું કે મહારાજ તમારી સેવામાં મને નિરંતર રાખજો તે પછી મહારાજે સોનાનું સિંહાસન મગાવ્યું તે મન થયું કે કેમ મગાવ્યું હશે તે થોડીવાર પછી સિંહાસન આવ્યું અને પછી મહારાજ મને કે ભગત ઊભા થાવ તમે મેં કીધું મહારાજ કેમ કંઈક કામ તે મહારાજ કહે કે અહીંયા સોનાના સિંહાસન ઉપર મારી બાજુમાં તમારે બેસવાનું છે તે મેં કીધું મહારાજ મારથી અહીંયા ન બેસાય તમે ભગવાન છો અને હું તમારો ભક્ત છું તે નહીં મારા ના પાડી કે ના તમારે બેસવું પડશે કેમ કે તમે સંસ્કૃતમાં સત્સંગ દીક્ષાનો સંપૂર્ણ કર્યો એટલે હું રાજી થયો છું પ્રસન્નતા જાણીને અહીંયા બેસો ના પાડી પણ બહુ અતિશય આગ્રહ હતો તો પછી મેં ત્યાં બેઠો પછી થોડી વાર વાતું થઈ પછી રાતે સુધો તો અને સ્વપ્નમાં દર્શન કરતો મને સ્વપ્નમાં એવું લાગતું હતું કે રાત થઈ છે ને હમણાં થોડી વારમાં સવાર થઈ જાય તો પછી મેં મહારાજ ને કીધું કે મહારાજ મને ઊંઘ આવે છે મારે ઘરે જવું છે સુવા માટે થાક લાગ્યો તો તે મને ઊંઘ આવતી હતી સપનામાં તે મહારાજે કીધું કે સારું જઈએ મહારાજે પુષ્પક વિમાન તે પુષ્પક વિમાન આવ્યું ને મેં કીધું મારાની ડિઝાઇન તો થોડીક જૂની થઈ ગઈ છે પૃથ્વી ઉપર એ મેં કીધું મારા જ થોડીક નવી ડિઝાઇન લાવો તે મહારાજ કહે કે સારું તે બીજી એક ડિઝાઇન બતાવી મન મજા ન આવી મેં કીધું મારા જ હજી આમાં કાંઈ મજા નથી તે મારા જેમ ચાર ડિઝાઇન બદલી એને સિવાયની અને પછી પાંચમી ડિઝાઇન મને આશ્ચર્ય થયું એવી પાંચમી ડિઝાઇન ફાઇટર જેટની આવી હતી મન થયું કે મારા ને ફાઇટર જેટની ખબર હશે તો પછી મન તો થયું કે સર્વપરી ભગવાન છે એટલે ખબર તો હોય તો પછી મેં કીધું મારા જ આમાં મજા આવશે ચલો જઈએ ફાઇટર જીમાનની ફાઇટર જેટ જેમ ઉપાડે ઝૂમ કરીને એમ ઉપાડ્યું ત્યાંથી પછી હું ફ્લેટમાં રહું છું તો ટેરેસ ઉપર લેન્ડ કર્યું વિમાન પછી ત્યાંથી મારા બેડરૂમમાં આવ્યા બેડરૂમમાં પછી મારા જ મને સુવડાવીને પથારી ઉપર અને પછી પોતે જે જતા રહ્યા અક્ષરતામાં ફરી જેવી રીતે મહારાજ ગયા ને હું તરત પથારી થયું હમણાં સપનું આવ્યું કે હકીકત હતી પછી મેં બાર જઈને જોયો ને તો સવારના સાડા છ થયા તા સમય તો મને તો નવાઈ લાગી કે આ મહારાજ આવ્યા તા હકીકત હતી કે સ્વપ્ન હતું પણ જે ગણી લો મને તો એવું લાગ્યું કે મહારાજ સ્વામી સાક્ષાત આવ્યા હતા એટલે મને તો એવું લાગે કે મેં ત્રણસો પંદર સંસ્કૃતમાં મુખપાટ કર્યો સત્સંગ દીક્ષાનો અને પેલા ગુજરાતીમાં ગયો હતો એટલે મારા જ સંસ્કૃતના શ્લોક મેં મુખપાટ કર્યો ને તો એમાંથી અતિશય રાજી થયા ને એટલે મને દર્શન આપ્યું આ એક વિશેષ પ્રસંગ મારી સાથે બન્યો હતો એ તમને જણાવવા માગતો હતો જય સ્વામિનારાયણ